તો અમદાવાદ પૂરતું જ તમે સપોર્ટ કરો છો કે ગુજરાતમાં ગમે ત્યાં હોય ત્યાં?
પહેલાં કરતી હતી હું, એટલે અત્યારે કરું જ છું.
ઓકે.
એવું નથી કે ફોન આવે, હું સુરત પણ જઉં છું.
અરે વાહ.
માતૃશ્રી કરીને સુરતમાં ઓલ્ડ એજ હોમ છે, ત્યાં વર્ષ બે વર્ષમાં એકવાર હું એન્ટ્રી ત્યાં કરી જ આવું છું, વિઝિટ મારી જ આવું છું.
ઓકે. જી.
પણ હવે અમદાવાદમાં જ એટલું બધું થઈ ગયું છે ને, કેમ કે હવે મારી સાથે અનાથ આશ્રમ બી બે ત્રણ જોડાયા છે, જેમાં છોકરાઓને ભણવાની ફીસ નથી કે પછી છોકરાઓના મા બાપ નથી કે કોરોનામાં મધર ફાધર એક્સપાયર થઈ ગયા છે અને એ લોકો દાદા દાદી જોડે રહી રહ્યા છે, બરાબર.
ઓકે. હમ હમ. ઓકે. હા. ઓકે.
એટલે એ લોકોને એવું છે કે હું આવીશ તો બધું સારું થઈ જશે.
થઈ જશે.
એટલે અમુક અનાથ આશ્રમોમાં બી હું હમણાં વિઝિટ અમદાવાદમાં કરું છું. એટલે હવે બહાર જવાનો બહુ પ્રશ્ન હોતો નથી મારો, અને Ahmedabad જ હવે હું કવર કરવા માગું છું.
Okay. Right. Right right right. સો આ એક મેસેજ છે. અગેન, ચોવીસ કલાક મળ્યા છે, પણ એમાંથી સમય કાઢશો અને કાંઈક આવું સારું કાર્ય કરશો તો લોકો જ્યારે તમને જરૂર હશે ત્યારે તમારા માટે સમય કાઢશે.